હેલો ગાઈસ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું બધાનું અમારા એક મસ્ત મજાના નવા વિડીયો સાથે. તો ગાઈસ, હું હમણાં પંદર વીસ દિવસ પહેલા વિપસ્યનામાં ગઈ હતી. તો વિપસ્યનામાં મને કેવો અનુભવ થયો તેનો હું તમને લોકોને થોડો અનુભવ મારો શેર કરીશ.
તો આપણે વર્ષાને આપણે થોડા એવા પ્રશ્ન કરીએ જેથી કરીને ઘણા લોકોને વિપસ્યનામાં જવાની ઈચ્છા હોય તો એ ડાઉટ ક્લિયર થઈ જાય અને તમે પણ ચોક્કસથી વિપસ્યના કરી શકો. અને વિપસ્યનામાં કેટલી કેટલી તકલીફો આવે, બરાબર, પછી એ કર્યા પછી કેટલા કેટલા ફાયદા થાય, એ બધી વાતચીત આપણે આજે વર્ષા સાથે કરશું. તો પહેલા તો આપણે એને એ પ્રશ્ન કરીએ કે વિપસ્યનામાં જવાનો વિચાર એને ક્યાંથી મળ્યો હતો?
વિપસ્યનામાં જવાનો વિચાર મને મારા કાકીએ આપ્યો. તો એ એ લોકો તો અમને બે અઢી વર્ષ પહેલાના કહેતા કે હાલ વિપસ્યનામાં હાલ, પણ ત્યારે મને કઈ બહુ ઈચ્છા નથી જવાની. મને આમ એવું થતું કે દસ દિવસ ત્યાં કેમ કાઢવા, પણ આ વખતે તો મેં મારું મન મજબૂત કરીને હું કે મારે આ વખતે તો જવાનું જ છે, એટલે આ વખતે હું પછી હમણાં દસ પંદર દિવસ પહેલા ત્યાં ગઈ હતી.
અને જાતા પહેલા કયા કયા ડર લાગતા હતા?
જાતા પહેલા તો મને બહુ ડર લાગતા હતા. એ એક તો એવું હતું કે સવારના ચાર વાગ્યાનું ઉઠવાનું, એ મને બહુ મોટો ડર હતો. પછી સાંજનું જમવાનું નહીં, કેમ કે ત્યાં પાંચ વાગે નાસ્તો મળે અને સાંજનું જમવાનું ન હોય, એ પણ એક બહુ મોટો ડર હતો. બસ બીજું તો બહુ કઈ હતું નહીં.
મોબાઈલનો ને નો યુઝ કરવાનો.
હા, એ પણ હતું હો. કેમ કે ઘેરે તો આપણે ગમે ત્યારે કાંઈ પણ કંટાળો આવે કે કાંઈ પ્રોબ્લેમ હોય તો મોબાઈલ લઈને બેસી જાય, પણ ત્યાં તો કઈ મોબાઈલ કે કઈ યુઝ કરવાનું ન હોય, એટલે એવું બધું હતું થોડું ઘણું.
તો ગાઈસ, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે ઘણા બધા પ્રશ્ન એવા કરવાના છે, જો જે લોકોને વિપસ્યનામાં જવાની ઈચ્છા હોય તો ઘણા બધા આપણે પ્રશ્નથી તમારા જે મનમાં ઘણા બધા ડાઉટ હોય એ ડાઉટ આપણે ક્લિયર કરી શકીએ. તો વિપસ્યનામાં પહોંચી પણ ગયા, બરાબર, પછી ન્યા આમ કેવું તમને આમ ફિલિંગ થયું કે આમ શરૂઆતના તમારા દિવસો કેવા હતા, પછી આગળ જતા કઈ કઈ પરિસ્થિતિ, કઈ કઈ તમારી સામે કયા પડકારો આવ્યા હતા, કઈ કઈ જગ્યાએ મજા આવી હતી, તો એ થોડી ઘણી વાતચીત કરશે.
મને અહીંયા જ્યારે હું ગઈ નથી ને અહીંયા ઘરે હતી ને ત્યારે તો એમ થતું કે મને બહુ મજા આવશે, કઈ વાંધો નહીં આવે, એટલે હું ગઈ. પણ પણ જ્યારે હું ગઈ અને મારી પાસેથી ત્યાં અમે લોકોએ મોબાઈલ ત્યાં મૂકી દીધો, મોબાઈલ તો પછી ત્યાં ન રાખવાનો હોય, એટલે મોબાઈલ મૂકી દીધો ને પછી મને આમ એમ થયું કે હવે મારે શું કરવું. એમ થયું હતું કે મને ઘેરે વહી જવાનું એમ મેળ આવે ને તો પણ હું વહી જાઉં, એવું મને થયું હતું. મોબાઈલ વહી ગયો ને પછી મોબાઈલ હતો ત્યાં સુધી કઈ નતો વાંધો આવ્યો. એટલે કેટલા ત્રણ ચાર દિવસ તો બહુ નતો આમ આપણે મજા આવી, પણ ચોથે પાંચમા દિવસેથી કઈ નતો વાંધો આવ્યો. પછી તો છેલ્લા દિવસે તો બહુ મજા આવી હતી. એવું થતું હતું કે હવે તો ઘરે જવું જ નથી, એટલી મજા આવી હતી છેલ્લે દિવસે તો.
પછી આમ કઈ કઈ જગ્યાએ આમ કયો કયો સમય એવો હતો કે એ જગ એ સમયમાં આમ કંટાળો આવતો પછી પાછી મજા આવી જતી, એ કયો સમય હતો?
એક તો સવારે ચાર વાગ્યાનું ઉઠવાનું હતું, ત્યારે અમારે ચાર વાગે ઉઠવાનું, સાડા ચાર થી સાડા છ નું ધ્યાન હોય, એટલે એમાં છે ને મને કંટાળો આવતો. પેલા અડધી પોણી કલાક કંટાળો આવતો, પણ પછી નો બહુ કંટાળો આવતો. પછી એક બપોરે એક વાગ્યાનું ધ્યાન હોય ત્યારે થોડો કંટાળો આવતો, કેમ કે જમીને આપણે ઘેરે નીંદર કરતા હોય એટલે ત્યારે પણ થોડો કંટાળો આવતો, બાકી કઈ નો વાંધો આવતો.
પછી આમ વિપશ્યનામાં હવે અત્યારે વિપશ્યના કમ્પ્લીટ પૂરી થઈ ગઈ, બરાબર? પછી વિપશ્યના પછી આમ પેલાના આપણો જે વિચારો, રહેણી કેણી, એમાં કંઈ આમ સુધારો આવ્યો?
હા, બહુ ઘણો બધો સુધારો આવ્યો. આપણે પેલા શું આપણે આપણી જિંદગી શું હતી પેલા આપણે કઈ ખબર જ નથી, પણ હવે વિપશ્યનામાં જઈ આવ્યા ને પછી આપણે સાચી ખબર પડી કે આપણી જિંદગી શું છે.
તો વિપશ્યનામાં જવાના હવે આપણે આજ પૂરતું આપણે એટલું એટલું રાખીએ. પછી આપણે બીજા પાર્ટમાં આપણે એ પૂછશું કે વિપશ્યનામાં ગયા પછી કયા કયા ફાયદા થયા, એટલા આજ પૂરતું આપણે એટલું જ રાખીએ. બીજું કંઈક આપણા જે સબસ્ક્રાઈબર મિત્રો છે એને કંઈક કહેવા માંગતા હોય તો?
તો મને પેલા તો એવું થતું કે નથી જવું નથી જવું, પણ હું જ્યારે ગઈ ને ત્યારે મને એવું થયું કે હું બહુ મોડી ગઈ, હું એટલા વર્ષ વહેલી ગઈ હોત તો મને કેટલો ફાયદો થયો. પણ તમ તમને પણ હું કહું છું કે એકવાર તો જરૂર જાજો, કેમ કે કોઈ પણ વસ્તુ ઇમ્પોસિબલ તો નથી, બધું પોસિબલ જ છે. અને મેં શરૂઆતમાં કીધું કે પેલા ત્રણ ચાર દિવસ કંટાળો આવ્યો, પણ એ કંટાળો ભલે આવ્યો પણ તો પણ એ કરવા જેવું તો છે જ, એટલે એક વખત તો જરૂર જાજો.
આપણે તો મોસ્ટ ઓફલી એ બાબતે અટકી જતા હોય. આપણે જે આપણે જે સુવિધાઓ બધી ભોગવીએ છીએ, આપણે મોબાઈલ યુઝ કરતા હોય, ટીવી યુઝ કરતા હોય, બરાબર? પછી આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરવા માટે જતા હોય છે, તો આવી બધી વસ્તુથી ઘણા જે આપણા સબસ્ક્રાઈબર મિત્રો છે અને ખાસ કરીને નવ યુવકો છે, આવી બધી બાબતોથી વધારે એને ડર લાગતો હોય, બરાબર? પણ એક વખત એ વસ્તુ સાઈડમાં મૂકીને પણ પ્રયત્ન કરવો જોઈએ, બરાબર? કારણ કે વર્ષાએ મને એક વાત એ કહી દીધી કે સ્ટાર્ટિંગમાં મોબાઈલ મૂક્યો ને તો મને એવું થયું હતું કે આ મોબાઈલનું મને બહુ દુઃખ લાગ્યું, મોબાઈલ મૂક્યો એનો અફસોસ હતો એને, પણ છેલ્લે છેલ્લે દિવસે
અને મને ત્યારે મોબાઈલ મૂક્યો ને ત્યારે તો મને એમ થતું, મને આમ ગભરામણ જેવું થતું હતું કે એટલા દિવસ મારા કેમ નીકળશે, ખરેખર મને ગભરામણ થતું હતું.
હમ
પણ પછી નતો વાંધો આવ્યો.
અને પછી મોબાઈલ આપ્યો પછી વધારે એને ઓલું થયું કે કદાચ આ મોબાઈલ
મોબાઈલ આપ્યો ને પછી મને એવું થયું કે મોબાઈલ નો આવ્યો હોત ને તો વધારે સારું હતું.
ચાલો, તો આજ પૂરતું એટલું જ. અને વિપશ્યનાના ફાયદા છે, આપણે એનો વિડીયો પણ એક સાઈડ એક બનાવી લેશું અલગ પાર્ટમાં, તો એ પણ તમને જણાવશું કે વિપશ્યનાથી કયા કયા આપણા ફાયદા થાય છે.